અમેરિકામાં શટડાઉન થયાને આડત્રીસ દિવસથી વધારે સમય વીતી ગયો છે, જેમાં હવાઈ મુસાફરી સૌથી વધુ પ્રભાવિત થઈ છે. શુક્રવારે પાંચ હજારથી વધુ ફ્લાઇટ્સ રદ અથવા મોડી પડી છે. ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશને ગુરુવારે ચાલીસ મુખ્ય એરપોર્ટ પર ફ્લાઇટ ઘટાડાની જાહેરાત કરી, જેમાં ન્યૂયોર્ક અને વોશિંગ્ટન ડીસીનો સમાવેશ થાય છે. આ ચાલીસમાંથી મોટાભાગના દેશના સૌથી વ્યસ્ત એરપોર્ટ છે. આનાથી થેન્ક્સગિવિંગ રજા પહેલા મુસાફરી કરવાનું આયોજન કરી રહેલા મુસાફરો માટે ચિંતા વધી ગઈ છે. રોઇટર્સના અહેવાલ મુજબ, પ્રાદેશિક અને મુખ્ય એરલાઇન્સ સહિત ઘણી મોટી એરલાઇન્સે પહેલાથી જ ફ્લાઇટ્સ રદ કરી દીધી છે. જોકે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ પર કોઈ અસર પડશે નહીં. એફએએ અનુસાર આ પગલું એર ટ્રાફિક કંટ્રોલર્સની અછતને દૂર કરવા માટે લેવામાં આવ્યું હતું, જેઓ એક મહિનાથી વધુ સમયથી પગાર વિના કામ કરી રહ્યા છે. આ ઘટાડો ધીમે ધીમે વધશે. શુક્રવારથી ફ્લાઇટ્સમાં ચાર ટકા ઘટાડો થશે, જે ચૌદ નવેમ્બર સુધીમાં દસ ટકા સુધી પહોંચી જશે. આ સવારે છ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી ચાલશે. આનાથી સ્થાનિક ફ્લાઇટ્સ પર અસર થશે. નિષ્ણાતોના મતે આનાથી દરરોજ અઢારસો ફ્લાઇટ્સ રદ થઈ શકે છે, જેની અસર લગભગ બે લાખ અડસઠ હજાર લોકોને થશે. ડેલ્ટા એરલાઇન્સે શુક્રવારે એકસો સિત્તેર ફ્લાઇટ્સ રદ કરી. યુનાઇટેડ એરલાઇન્સે બસો ફ્લાઇટ્સ રદ કરી, જે તેના શુક્રવારના સમયપત્રકના ચાર ટકા છે. અમેરિકન એરલાઇન્સે પણ બસો વીસ ફ્લાઇટ્સ ઘટાડી. સાઉથ વેસ્ટ એરલાઇન્સે સો ફ્લાઇટ્સ રદ કરી. અમેરિકા માટેની એરલાઇન્સે કહ્યું, અમે મુસાફરોને અસુવિધા ઓછી કરવા માટે સરકાર સાથે કામ કરી રહ્યા છીએ. એફએએ જણાવ્યું હતું કે કઈ ફ્લાઇટ્સ રદ કરવી તે નક્કી એરલાઇન્સ કરશે. ફ્રન્ટિયર સહિત અનેક મોટી એરલાઇન્સે આગામી દસ દિવસમાં મુસાફરી કરતા મુસાફરો માટે સલાહ જાહેર કરી છે. જો તમે શુક્રવારે અથવા આગામી દસ દિવસમાં ઉડાન ભરી રહ્યા છો, તો બેકઅપ ટિકિટ બુક કરો. બીજી એરલાઇન પર ઇકોનોમી ક્લાસમાં સ્વિચ કરો. આ ફેરફારો મફત છે. ફ્રન્ટિયર એરલાઇન્સના સીઈઓ બેરી બિફલે ઇન્સ્ટાગ્રામ પર જણાવ્યું હતું, અમેરિકન, ડેલ્ટા, સાઉથ વેસ્ટ, યુનાઇટેડ અને ફ્રન્ટિયરને પણ ડિસ્કાઉન્ટ ઓફર કર્યું છે. લોકો કોઈ પણ વધારાની ફી વગર તેમની ટિકિટ બદલી શકે છે. કંપનીએ કહ્યું કે થર્ડ પાર્ટી વેબસાઇટ દ્વારા બુકિંગ ન કરો, એરલાઇન્સ સાથે સીધા બુકિંગ કરો. જો ફ્લાઇટ રદ થાય છે તો એરલાઇન્સ રિફંડ આપશે, પરંતુ હોટેલ અથવા અન્ય ખર્ચાઓને આવરી લેશે નહીં. વિરોધ પક્ષોએ તેને રાજકીય ચાલ ગણાવ્યો છે. ડેમોક્રેટ્સ કહે છે કે તે ટ્રમ્પ વહીવટીતંત્રનો ડેમોક્રેટ્સ પર દબાણ લાવવાનો માર્ગ છે.
ટેનેસી ડેમોક્રેટિક કોંગ્રેસમેન સ્ટીવ કોહેને કહ્યું, આ ટ્રમ્પ દ્વારા એક રાજકીય ચાલ છે, ડેમોક્રેટ્સને બજેટ અને પ્રાથમિકતાઓ સ્વીકારવા દબાણ કરવાનો પ્રયાસ, જે આરોગ્ય અને પોષણ લાભોમાં ઘટાડો કરે છે. અમેરિકામાં શટડાઉનને કારણે તેર હજાર નિયંત્રકો અને પચાસ હજાર ટ્રાન્સપોર્ટેશન સિક્યુરિટી એજન્ટ્સ પગાર વગર કામ કરી રહ્યા છે. ટ્રમ્પ સમર્થકો ડેમોક્રેટ્સ પર દોષારોપણ કરી રહ્યા છે. ટેક્સાસના રિપબ્લિકન સેનેટર ટેડ ક્રૂઝે કહ્યું, એફએએનો સલામતી ડેટા ચિંતાજનક હતો. મોટાભાગના સ્ટાફ ગેરહાજર છે કારણ કે તેમને પગાર મળતો નથી. એક ઓક્ટોબરથી શરૂ થયેલ યુએસ સરકારી શટડાઉન હવે આડત્રીસ દિવસથી વધુ પહોંચી ગયું છે. આ યુએસ ઇતિહાસમાં આ પ્રકારનું સૌથી લાંબુ શટડાઉન છે. અગાઉનું સરકારી શટડાઉન બે હજાર અઢારમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પના પ્રથમ કાર્યકાળ દરમિયાન પાંત્રીસ દિવસ માટે હતું. શટડાઉનને કારણે બેતાળીસ મિલિયન અમેરિકનો માટે ફૂડ સ્ટેમ્પ સહાય અટકી ગઈ છે. યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ એગ્રીકલ્ચર પાસે આ કાર્યક્રમ માટે ફક્ત પાંચ બિલિયન ડોલર અનામત છે, જ્યારે નવેમ્બર સુધી ફૂડ સ્ટેમ્પ ચાલુ રાખવા માટે નવ પોઈન્ટ બે મિલિયન ડોલરની જરૂર પડશે. વોશિંગ્ટન સ્થિત બાયપાર્ટિસન પોલિસી સેન્ટર અનુસાર અત્યાર સુધીમાં છ લાખ સિત્તેર હજાર સરકારી કર્મચારીઓ રજા પર કાઢી મૂકવામાં આવ્યા છે, જ્યારે સાત લાખ ત્રીસ હજાર લોકો પગાર વિના કામ કરી રહ્યા છે. આના કારણે આશરે એક પોઈન્ટ ચાર મિલિયન લોકો પોતાના ઘરનું ગુજરાન ચલાવવા માટે દેવા પર આધાર રાખે છે. આરોગ્ય સંભાળ કાર્યક્રમ માટે સબસિડી વધારવામાં ટ્રમ્પની અનિચ્છાને કારણે યુએસ સંસદના ઉપલા ગૃહ સેનેટમાં ભંડોળ બિલ પસાર કરવામાં અવરોધ આવ્યો છે. આ બિલ પર અત્યાર સુધીમાં ચૌદ વખત મતદાન થયું છે, પરંતુ દરેક વખતે બહુમતી માટે જરૂરી સાઠ મત નિષ્ફળ ગયા છે. કોંગ્રેસનલ બજેટ ઓફિસ અનુસાર રજા પર રહેલા કર્મચારીઓને દરરોજ આશરે ચારસો મિલિયન ડોલર પગારનું નુકસાન થઈ રહ્યું છે. સીબીઓના ડિરેક્ટર ફિલિપ સ્વેગેલે જણાવ્યું કે શટડાઉનના કારણે સરકારી ખર્ચમાં વિલંબ થયો છે અને અર્થતંત્ર પર નકારાત્મક અસર પડી છે. આ અસર કંઈક અંશે ઓછી થશે, પરંતુ સંપૂર્ણપણે નહીં. યુનાઇટેડ સ્ટેટ્સમાં સરકારી શટડાઉનને કારણે હવાઈ ટ્રાફિક પર ભારે અસર પડી છે. દેશભરના ઘણા એરપોર્ટ્સ પર ફ્લાઇટ્સ મોડી પડી રહી છે અથવા રદ થઈ રહી છે. પરિવહન વિભાગે ચેતવણી આપી છે કે અગિયાર હજાર એર ટ્રાફિક કંટ્રોલર્સને તેમના પગાર મળ્યા નથી અને જો આ પરિસ્થિતિ ચાલુ રહેશે તો હવાઈ ટ્રાફિકને ગંભીર અસર થશે.